માછે આરું કંજી નિશાની આલીને જાય રહ્યું છું. આ કેટલી એ કંજી હોય વાહમો ને વાહમો પેનો જવા દેજે હોગવા, પેલી કંજી હોગવા દે મને. આરું કંજી તે હવળી હોગવા દેવા દેજે. માછે હદ વગર નહીં અયો કરાવી પણ ઘેર લેતું ના હોય ખબર. હું કંજી હોગવા દેવા દેજે. પેલી કંજી રહી હોગવા દેજે. હું પેલી કંજી રહી હોગવા દેજે. અત્યારે કરવા દેજે. કેટલો હલા હદ હેલો જઈ લે. કેટલો હાથે લે.
有人，
લે, તું મને કેટલું બધું થપડાવે પેલા ઈકને. હું માછાઈ તો બહુ કમવા આવી ગયા. હાથ મળ્યો એટલે બહુ મહત્વ. માછા તો હો ગયા. હવે આથી એટલે એટલું મસ્ત કમાવું. હાથ તો જાદુઈ હાથ મળી ગયું. હંતાડા દે, કોઈ ઘરવાળું ભાઈ છે. મારો હાથ હંતાડા દે ને મારા સોડિયા નીકળી જાય. કોઈ હદ
有人，
હાથ બસ વાજી જબર. હંતાવ તો હંતાવ તો હંતાવ હંતાવ તો જગ્યા હારું ઓય ઓય હંતાડે ને તો ભરત ભોળો અરે મનુભાઈ એને લઈ જાય આખું. પેલો મને તો ઉંદેડા જેવો હ.
有人，
આખું ઘર ફેંકી નાખે. હા, ખેતરમાં હંતાડા દે, માં જોડી જ રાખું. જવા દેજે ભાઈ.
હું થઈ જ પડે.
આ મને ભાઈ તો હેડે.
આ તમે ક્યાં હતો તો?
ચમ?
પેલો અનાયો આખી હાથ લઈ ગયો તો.
અડાડ્યો?
હા.
આ કંધા પરથી?
હોવ.
તને ચીજે ખબર પડી?
હું પેલા અખબાર ને એટલું તાની.
લેડો તો એના ઘેર.
હેડો.
મનુભાઈ, જાદુ હાથ તો લેવાનો જ છે.
હા. પેલા હું જાઉં.
બીજી વાત હે, જો હડો તાર.
હા, જાઉં. લેવો પછી જવા દે અને તને મારો હાથ મારો હાથ.
અલે આ મનુભાઈ, તમે એકી થાપે ઊંઘા જઈ આવી ઊંઘતા હોય ના કરાય, ખબર પડે? શું કહેવા આયા હતા?
તમે હાથ પેલી લાયા તા?
ના લે મનુભાઈ, વેર હાથ તો પેલા ભરતભાઈએ હંતા નાખ્યો તો આપણે ખબર. તું આ મનુ કાળિયો હાથની જ વાત જાણવા આવ્યો, પણ કશું વાંધો નહીં, ગદ્દા વાળો બધી આવે. હેડો મનુભાઈ બાય. મનુભાઈ, હાથ લેવા?
હા.
તારે બે હું આવું હો.
હા.
મનુભાઈ, હાથ લેવા?
હા.
તમારા હાથમાં તો મેળ પડી ગયો. પાછા શું લેવું?
ના ના
હાથ તો જો આ રહ્યો.
મારો પૂરો ના મારો. મારા પુરાની જોડે જાઉં પછી જઈ દો દે.
ઊભો રે.
પપ્પા. હા.
હાથ લાવો. ઊભો રે. આઈ જાય.
આ મનુભાઈ ઉભા રહો. હારું, અને આ ભાઈથી મુએ બચી ગયો.
મને માર કેટલો એ.
ચા હું કરી દીધો બે.
તો તારે માર તો મારે તો.
તમે જાદુ હાથ લેવા જતી.
હા, આ તમે જો.
લે હું કરા છો? લેડો મુએ જો હટો તો.
હેલો.
કોણ હાથ લઈને આવો જો. તારામાં બુદ્ધિ નહીં, આ બંકો એકલો થઈને આવે છે. પોસ્ટ તો કેસ થઈ જાય મારા ઉપર. હેડ અહીંથી.
ના જો હતો તો મારો.
લે આ બંકો એકલો ખાપી, તું ખાલી રિક્ષા ચડી હંતી જા.
હા, જાઉં.
હવે મન જા દે. અલે આ તો અનાર્યો નહીં કોતો ભૂરો નહીં, બંકો એકલો કાફી છે. આજ તો ગમે તે કરીને જાદુ હાથ તો લેવો જ પડશે. આ મકા તો પેલું લોક માર્યું, જબ્બર મારે હો લોક ભાઈ. હવે પેટી જવું. હા, અનાર ભાઈ તો ચોફે રાતી લોકમાં નાખ્યો. ગમે તે કરીને જવું તો પડશે અંદર. આ મારા ભાઈ તો જબ્બર ઊંઘ્યા લે. જગાડવા નહીં, હાથ પેલા ગોતવો પછી મને જગાડવા.